મુર્દાબાદ! બચુ ખાબડ મુર્દાબાદ! બચુ ખાબડ મુર્દાબાદ!
શું કેવું તમારું ભાઈ?
આતંકવાદી કીધા છે એમને.
એ તો કરશું જે થશે હો.
જોહાર સાથીઓ, ધાનપુર તાલુકામાં દેવગઢ બારિયા ચોકડી ઉપર 19 ડિસેમ્બરના રોજ આ આદિવાસી સમાજ દ્વારા 20 ડિસેમ્બર 2024ના રોજ ગોવિંદ ગુરુ જન્મ જયંતિની ઉજવણી કરવા માટે આદિવાસી યુવાઓ સાફ સફાઈ કરી રહ્યા હતા, ત્યારે રાજ્ય કક્ષાના મંત્રી શ્રી બચુભાઈ ખાબડ દેવગઢ બારિયા રોડ પરથી તેમની ફોર્ચ્યુનર ગાડીમાં આવે છે તેમના બોડીગાર્ડ સાથે અને આ ચોકડી પર એમની ગાડી ઊભી રાખીને આદિવાસી સમાજના યુવાઓને કહે છે કે આ મારો વિસ્તાર છે અને તમે અહીં કોઈ આતંકવાદી પ્રવૃત્તિ ન કરતા, તેવું કહીને આદિવાસી સમાજને ધમકાવે છે. જેથી આદિવાસી સમાજમાં ખૂબ જ રોષ ફાટી નીકળ્યો છે આ નિવેદન બાબતે. અને 20 ડિસેમ્બરના રોજ આદિવાસી સમાજ દ્વારા હજારોની સંખ્યામાં ધાનપુર બજારમાં રેલી કાઢીને બચુ ખાબડ પર કાયદેસરની કાર્યવાહી કરવા માટે ધાનપુર પોલીસ સ્ટેશનમાં એક અરજી આપવામાં આવે છે. તેમજ આદિવાસી સમાજ દ્વારા ફરી તારીખ 27/12/2024ના રોજ આવતા શુક્રવારે ફરીથી લાખોની જનમેદની સાથે આ અરજીની તપાસ માટે આદિવાસી સમાજ ભેગો થવાનો છે તેવું આદિવાસી સમાજ દ્વારા આહવાન કરવામાં આવ્યું છે. અને આગળ જુઓ આ ક્લિપની અંદર કે આદિવાસી સમાજ રેલી યોજીને બચુ ખાબડ વિરુદ્ધ નારા લગાવીને ધાનપુર પોલીસ સ્ટેશનની અંદર અરજી આપે છે.
जय जोहार का नारा है। भारत देश हमारा है। लड़ेंगे, जीतेंगे, लड़ेंगे, जीतेंगे। एक तीर एक कमान।
આપ સાહેબશ્રીને અમે, હા? નહીં, અમને અમારું
વાંચો, વાંચો, વાંચો.
આપને અરજી આપવા માટે આવ્યા છે. એના ખાસ મુદ્દા એ છે કે કાલે અમે જે ગુરુ ગોવિંદ ચોકના નિર્માણ માટેનું જે છેલ્લા 3 વર્ષથી અમારે કાર્યરત છે જ અને કાયમ એની અમે પૂજા વિધિ પણ કરીએ છીએ, એ ચોક પર અમે જે કાર્ય કરી રહ્યા હતા એ દરમિયાન જે હાલના રાજ્ય સરકારના મંત્રી બચુભાઈ ખાબડ સાહેબ તે આવી અને જે અમને આતંકવાદી કૃત્ય જેવા શબ્દો બોલી અને આખા આદિવાસી સમાજને તેમજ જે અમારા ગુરુ ગોવિંદ છે એમને પણ અપમાનજનક રીતે જે એમનું કાર્ય કરી રહ્યા હતા અને એમને જ આતંકવાદી કૃત્ય કરી રહ્યા છે એવા શબ્દો બોલી આદિવાસી સમાજને ખૂબ મોટી રીતે જે દુઃખ થયું છે એ દુઃખને જોઈને અમે તમને આ બાબતે એમની પર કાર્યવાહી થાય એ માટે અમે અરજી આપવા માટે આવ્યા છીએ. આની કાર્યવાહી થાય એ ખૂબ જરૂરી છે. રાજ્ય સરકારના મંત્રી છે એટલે થોડું કાઠું તો પડશે, પણ સાહેબ કર્યા વગર છૂટકો નથી.
તપાસ કરી લીધી.
અને આ બાબતે અમે
શું કેવું તમારું ભાઈ?
આતંકવાદી કીધા છે એમને.
તો કરશું જે થશે એમ, બરાબર? કાયદેસર થશું કરશું.
આ બાબતે ફરી પાછું પૂછતાછ માટે અમે કયા દિવસે આવીએ એ પણ તમે સ્પષ્ટ
અહીંયા મળી લેજો અઠવાડિયા પછી.
તો બી અંદાજિત સમય?
એકાદ વીક જેવો.
એકાદ વીક પછી.
આજે કયો
કારણ કે આમાં શું છે, આદિવાસી સમાજને કીધું છે એટલે એટ્રોસિટી અંતર્ગત પણ છે જ આ વસ્તુ. એટલે એની અમને તમારી શાખાએ જે પણ તપાસ થતી હોય, તપાસ થયા પછી અમે કયા દિવસે અહીંયા હાજર રહીએ એ પણ તમે બધાની વચ્ચે જ કહી દો, તો જેથી અમે બધા લોકો આવી હા, તો બી અંદાજિત તમે કહી દો, આટલા સમયની અંદર અમે આ કાર્ય પૂર્ણ કરીશું.
નંબર છે ને તમારો, કોન્ટેક્ટ કરશો. એકાદ વીક.
અઠવાડિયાની અંદર. તો અઠવાડિયાની અંદર ફરી પાછા આ દિવસ.